સમાચારોમાં Vadodara ના Dabhoi નો railway underpass બન્યો છે માથાનો દુખાવો સમાન. વઢવાણા ગામ નજીક અંડરબ્રિજમાં ભરાયા છે કમર સુધીના પાણી. જી હા, ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાથી મુશ્કેલી પડી રહી છે. કમર સુધીના પાણી ભરાઈ જતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ગ્રામજનોએ પાણીમાં ઉતરી નોંધાવ્યો છે વિરોધ. અનેક રજૂઆતો છતાં રેલવે તંત્રએ કોઈ પણ કામગીરી નથી કરી. સંવાદદાતા ચિરાગ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ચિરાગ, Vadodara માં Dabhoi નો railway underpass માથાનો દુખાવો સમાન બન્યો છે અને કમર સુધી પાણી અત્યારે ભરાઈ ચૂક્યા છે. લોકોને કેટલી પરેશાની, કોઈ કામગીરી કરવામાં આવી?
બિલકુલ ધરા, જે પ્રકારથી વાત કરવામાં આવે તો રેલવે વિભાગ દ્વારા જે બ્રોડગેજ લાઈન નાખવામાં આવી છે, જેની કારણે જે એક ગામમાંથી બીજા ગામને જે રસ્તો જોડતો હોય એના માટે અંડરબ્રિજ બનાવવામાં આવ્યા છે. પરંતુ આ અંડરબ્રિજ છે એ અનેક સમસ્યાઓ સર્જે છે, આવવા જવામાં તકલીફ સર્જે છે. બિલકુલ Vadodara Dabhoi તાલુકામાં આમ જોવા જઈએ તો 10થી 12 જેટલા અંડરબ્રિજો આવેલા છે અને આ તમામ જગ્યાઓ પર જે જામન બોરનું જે પાણી છે એ ફરી વળે છે, જેના કારણે વાહન વ્યવહાર બંધ કરવામાં આવે છે. સાથે સાથે Dabhoi તાલુકાના જે વઢવાણા ગામને જોડતો એક અંડરબ્રિજ આવેલો છે, ત્યાં અનેક વખત રોજિંદાપણે વહેલી સવારથી જામન બોરનું જે પાણી છે એ ફરી વળે છે, જેના કારણે યાતાયાત બંધ થઈ જાય છે. સાથે સાથે જે ગ્રામજનો છે એ અવર જવર નથી કરી શકતા, જેને કારણે વઢવાણા ગામના જે ગ્રામજનો છે તે લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. સાથે સાથે પાણીમાં ઉતરીને વિરોધ નોંધાવ્યો હતો. ક્યાંક ને ક્યાંક અનેક રજૂઆતો રેલવેના તંત્રના અધિકારીઓને કરવામાં આવી છે, છતાં પણ કોઈ પણ અહીંયા જે સમસ્યાનું જે નિરાકરણ છે કરવામાં નથી આવ્યું, જેના કારણે આ સમસ્યા છે. પરંતુ આગામી સમયની અંદર આ સમગ્ર જે મામલો છે એ સાંસદ સુધી પણ પહોંચ્યો છે. પણ ગીતાબેન રાઠવા હવે આ બાબતમાં રેલવેના અધિકારીઓને શું સૂચન સૂચવે છે, ક્યારે સમાધાન કરે છે તે જોવાનું રહેશે.
બિલકુલથી ચિરાગ, આભાર આપનો તમામ જાણકારી માટે.